જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC દ્વારા હેલ્પરની જે ભરતી આવી છે, તો હેલ્પરની ભરતીની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જેમાં તમામે તમામ વિડીયો લેક્ચર સિલેબસ પ્રમાણે ટેકનિકલ અને નોન ટેકનિકલ વિડીયો અપલોડ કરેલા છે. તો તમે જોઈ શકો છો પ્લેલિસ્ટમાં જઈને, જે સિક્વન્સ વાઇઝ છે, ટેકનિકલ અને નોન ટેકનિકલ, ફિટરના, મિકેનિક ડીઝલના, એ પ્રમાણે ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ, તો એ પ્રમાણે સિક્વન્સ વાઇઝ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. તો આવનારી પરીક્ષામાં તમને ખૂબ જ હેલ્પફુલ થશે. હવે મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું, હેલ્પર મેરિટ શું બીજું લિસ્ટ આવશે? ઓબીસી, એસસી, એસટી, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ફોર્મ ભર્યું હતું પણ નામ જનરલમાં બતાવે, જનરલ કેટેગરીમાં, તો શું કારણ? ઓએમઆર પરીક્ષામાં પાસ થવા કેટલા માર્ક્સ જરૂરી છે? તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું મિત્રો. મિત્રો, તમે જણાવી દઈએ કે બીજી પણ આપણને ઇન્ફોર્મેશન હોવી જોઈએ, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, તેના વિશે સ્ટેપ બાય સ્ટેપ ચર્ચા કરીએ. અહીં તમે જોઈ શકો છો, ભાઈએ એક કોમેન્ટ કરી છે કે બીજું મેરિટ લિસ્ટ આવશે, આ ફાઇનલ છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ જે છે મેરિટ લિસ્ટ ફાઇનલ છે, કારણ કે આમાં જે 15 ગણા બોલાવી લીધા છે, જેમાં જે ભરતી છે 1658, તો એના 15 ગણા બોલાવી લીધા છે, એક ઉમેદવાર સામે 15 જણાને. એટલે હવે કોઈ શક્યતા નથી, બીજું મેરિટ લિસ્ટ નહીં આવે. આ જે છે ફાઇનલ મેરિટ લિસ્ટ છે. એટલે તમને જાણ સારું, તમને આ જણાવી દઈએ કે આ જે છે ફાઇનલ મેરિટ લિસ્ટ છે. હવે આશા ના રાખતા કે બીજું લિસ્ટ આવશે. જે છે એ આ ફાઇનલ લિસ્ટ છે. એના પછી એક ભાઈએ બીજી કોમેન્ટ કરેલી છે, સર, મારે ઓબીસીમાં ફોર્મ ભરાયું હતું અને બિન અનામતમાં આવ્યું તો શું કરવું? મિત્રો, કંઈ કરવાનું નથી. મિત્રો, એનું કારણ શું છે કે તમારે ઓબીસીમાં ફોર્મ ભર્યું પરંતુ તમે બિન અનામતમાં, એટલે કે સામાન્ય કેટેગરી જે જનરલમાં, તો મિત્રો, ટેન્શન લેવાની જરૂર નથી. જે તમે તમારા જે માર્ક્સ છે, ઓબીસી કેટેગરીમાં જે મેરિટ અટક્યું છે એનાથી તમારે હાઈ છે, તો તમે આપોઆપ તમે જનરલમાં આવી જાઓ. જે તમારા ઓબીસી બીજા ભાઈઓ છે એમનો ચાન્સ લાગે. એટલે ગભરાવાની જરૂર નથી, ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. જે તમારું જે મેરિટ છે, ઓબીસી કેટેગરીમાં તમે આવો છો એનાથી તમારે હાઈ છે, તો તમે આપોઆપ એ પછી એસસી હોય, એસટી હોય કે કોઈ પણ કેટેગરી, જો તમારે તમારી કેટેગરીથી વધારે મેરિટ હોય તો તમે આપોઆપ જનરલમાં જતા રહો. જે તમને ફાયદો, મતલબ કે જે તમારો લાભ મળવાના હોય એ તમને મળી શકે છે. એટલે ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. જે તમારું ફોર્મ છે ઓબીસીમાં જ ગણાશે, પરંતુ તમારે મેરિટ હાઈ છે એટલે તમે બિન અનામત એટલે કે જનરલમાં આવી ગયા છો, એટલે ટેન્શન લેવાની જરૂર નથી. એના પછી મિત્રો, કેટલા માર્ક્સે પાસ થશો અથવા તો કેટલા લાવવાના? તો મિત્રો, એના વિશે તમે જોઈ શકો છો કે પાસ થવા માટે તમારે મિનિમમ કેટલા માર્ક્સ હોવા જોઈએ? તો જીએસઆરટીસીએ નોટિફિકેશનમાં પણ જણાવેલું છે કે ઓએમઆર એક્ઝામમાં, જે ઓએમઆર એક્ઝામ છે તેમાં આટલા માર્ક્સ તો તમારે ફરજિયાત લાવવા જ પડશે, નહીં તો તમે ફેલ ગણાશો. તો અહીં તમે જોઈ શકો છો, 40થી ઓછા ગુણ મેળવેલ ઉમેદવાર નાપાસ ગણવામાં આવશે. ભલે તમારું મેરિટ આમાં હાઈ છે અને તમારો લેખિત પરીક્ષામાં 40થી નીચા છે તો કોઈ મિત્રો ફાયદો નથી, તમે ફેલ જ ગણાશો. અહીં લખેલું છે, 40થી ઓછા માર્ક્સ હશે તો તમે ફેલ ગણાવવામાં આવશે અથવા તો નાપાસ ગણવામાં આવશે. તો મિત્રો, તમારે મહેનત એ ટાઈપની કરવાની છે કે મેરિટ હાઈ, મતલબ કે આપણું નામ આવી જાય એ રીતે તમારે થોડી વધારે મહેનત કરવાની. 40 તો જે છે એ તમારો પાસ થવાનો છે, પણ આપણી એવરેજ 70 આજુબાજુ, 70+ રાખવાનું, જેથી તમને તમારું નામ આવી જાય, નોકરી તમને મળી જાય, તમારું જગ્યા એક નક્કી થઈ જાય. તો એના માટે તમારે મિત્રો મહેનત થોડી વધારે કરવી પડશે. તેથી આજથી જ મંડી પડો અને જે પ્રમાણે સિક્વન્સ છે, ટેકનિકલ, નોન ટેકનિકલ, જે તમને વધુ મતલબ કે ફાવે છે, જે તમને વધુ યાદ રહે છે એ વાંચવાનું રાખવાનું. ટેકનિકલ સારું ફાવતું હોય તો ટેકનિકલ પહેલું તૈયાર કરવું. જો નોન ટેકનિકલ તમને સારું યાદ રહેતું હોય તો નોન ટેકનિકલ પહેલાં, જે તમને પહેલાં આવડતું હોય એ તૈયાર કરી લેવું અને બીજું નથી આવડતું એ પછી, જે આવડે છે એ પહેલું. અને મિત્રો, ખાસ રિવિઝન રાખવું. જેટલું રિવિઝન કરશો એટલું તમને ક્લિયર થશે, એટલે જ્યારે પણ તમે પરીક્ષામાં બેસશો ત્યારે તમને મતલબ કે જલ્દી યાદ આવી જશે. જેટલું રિવિઝન કરશો એટલું ફાયદો થશે. આવનારી એક્ઝામમાં તમે બધા પાસ થાઓ એવી શુભકામના છે મિત્રો. અને આજથી જ મંડી પડો. જેટલા જ્યાંથી પણ જ્ઞાન મળે ત્યાં, મતલબ કે યુટ્યુબ છે, પછી તમારી જે ચોપડીઓ છે તમારી પાસે એમાંથી, પછી નીમી એપ છે તો નીમીમાં પણ તમે ટેસ્ટ આપી શકો છો. આપણે પણ આયોજન કરશું ટેસ્ટ માટેનું. તો મિત્રો, તૈયારી ચાલુ રાખો અને સિલેક્ટ થાઓ એવી મારી શુભેચ્છા છે. Thank you for watching this video.